Hello friends, Gujarat police constable તૈયારીની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો 25 માર્ક્સનો ટેસ્ટ ભાગ 2 છે. ભાગ 1 તમે ના જોયો હોય તો જોઈ લેજો, બરાબર? તો ચાલો આજનો વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ. તો પહેલો ક્વેશ્ચન છે આજનો, 1976ના 42મા બંધારણીય સુધારાથી આમુખમાં સાર્વભૌમ શબ્દ પછી નીચેના કયા શબ્દો ઉમેરવામાં આવ્યા છે? ઓપ્શન છે સમાજવાદી, બીજો ઓપ્શન છે બિન સાંપ્રદાયિક, ત્રીજો ઓપ્શન છે રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રની અખંડિતતા. તો જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, ઉપરના ત્રણેય, બરાબર? જે 42મો બંધારણીય સુધારો હતો એમાં આમુખમાં સાર્વભૌમ શબ્દ પછી આ ત્રણ, બરાબર, શબ્દો ઉમેરવામાં આવે છે. ઓપ્શન નંબર ડી આપણો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 2, આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે કે બંધારણમાં કેટલા પ્રકારના મૂળભૂત હકોનો સમાવેશ કરવામાં આવ્યો છે? બરાબર, બંધારણમાં કેટલા મૂળભૂત હકોનો સમાવેશ કરવામાં આવ્યો છે? 6, 5, 7 અને 8. જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. વાત કરીએ પ્રશ્ન નંબર 3, તો ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે તેવી જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? તો ઓપ્શન છે 47, 48, 49 અને 50. ન્યાયતંત્રને કારોબારી તંત્રથી અલગ કરવા રાજ્ય પગલાં ભરશે તેવી જોગવાઈ. તો પ્રશ્ન નંબર 3 જવાબ થઈ જશે અનુચ્છેદ 50. ઓપ્શન નંબર ડી આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર 4, નાગરિકો માટે સમાન દીવાની કાયદાની વાત રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યું છે? તો પ્રશ્ન નંબર 4 જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, એટલે કે અનુચ્છેદ 44. નાગરિકો માટે સમાન દીવાની કાયદાની વાત રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? ઓપ્શન નંબર બી આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર 5, ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશનો પગાર વગેરે કોણ નક્કી કરે છે? જે ઉચ્ચતમ ન્યાયાલય હોય એના ન્યાયાધીશનો પગાર વગેરે કોણ નક્કી કરે છે? ઓપ્શન તમે સ્ક્રીન પર જોઈ શકો છો, બરાબર? તો પ્રશ્ન નંબર 5 જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, સંસદે કરેલ કાયદાથી નક્કી થાય છે, બરાબર? સંસદે કરેલ કાયદાથી શું થાય છે? નક્કી થાય છે ન્યાયાધીશનો પગાર. હવે પ્રશ્ન નંબર અહીંયા 6 જ છે, પરંતુ એ નંબર 3 છે. પ્રશ્ન છે, ડચ લોકો કયા દેશના વતની હતા? બરાબર, ડચ લોકો નોર્વે, ડેનમાર્ક, સ્વીડન અને હોલેન્ડ. તો જવાબ થઈ જશે આનો હોલેન્ડ, બરાબર? ડચ લોકો કયા દેશના વતની હતા? હોલેન્ડ દેશના વતની હતા. વાત કરીએ પ્રશ્ન નંબર 7, તો પ્રશ્ન નંબર 7 એવું કહે છે કે ભારતીય બંધારણના ઉદ્દેશોનું વર્ણન ક્યાં મળે છે? ભારતીય બંધારણના ઉદ્દેશોનું વર્ણન ક્યાં મળે છે? આમુખ, મૂળભૂત અધિકારો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને આપાતકાલીન જોગવાઈ. તો પ્રશ્ન નંબર 7 જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, આમુખ. ભારતીય બંધારણના ઉદ્દેશોનું વર્ણન ક્યાં મળે છે? આમુખ. ઓપ્શન નંબર એ આનો સાચો જવાબ થઈ જશે.
વાત કરીએ પ્રશ્ન નંબર 8. પંચાયતોને કર નાખવાની સત્તા અને રાજ્યના એકત્રિત ફંડમાંથી સહાયક અનુદાન આપવાની જોગવાઈ બંધારણના કયા અનુચ્છેદમાં કરવામાં આવી છે? પંચાયતોને કર નાખવાની સત્તા અને રાજ્યના એકત્રિત ફંડમાંથી સહાયક અનુદાન આપવાની જોગવાઈ. પ્રશ્ન નંબર 8, બરાબર? ઓપ્શન નંબર ડી આનો સાચો જવાબ થઈ જશે. 243 જ આનો સાચો જવાબ થઈ જશે, ઓપ્શન નંબર ડી, બરાબર? આમાં પણ કયો જ છે એ તમારે ધ્યાન રાખવાનું છે. વાત કરીએ પ્રશ્ન નંબર 9. ચૂંટણી પંચના સભ્યોનો કાર્યકાળ કેટલો હોય છે? બરાબર, ચૂંટણી પંચના જે સભ્યો હોય એનો કાર્યકાળ કેટલો હોય છે? ઓપ્શન, બરાબર, અહીંયા લાંબા છે. પહેલો ઓપ્શન છે 5 વર્ષ કે 65 વર્ષની ઉંમર પૂરી ના થાય ત્યાં સુધી. બીજું છે 6 વર્ષ કે 65 વર્ષની ઉંમર પૂરી થાય ત્યાં સુધી. ત્રીજું છે 5 વર્ષ કે 60 વર્ષની ઉંમર પૂરી ના થાય ત્યાં સુધી. અને ચોથું છે 5 વર્ષ કે 62 વર્ષની ઉંમર પૂરી ના થાય ત્યાં સુધી. પ્રશ્ન નંબર 9, જવાબ થઈ જશે ઓપ્શન નંબર સી, 5 વર્ષ કે 60 વર્ષની ઉંમર પૂરી ના થાય ત્યાં સુધી એમનો કાર્યકાળ હોય છે ચૂંટણી પંચના સભ્યોનો. વાત કરીએ પ્રશ્ન નંબર 10. કયા બંધારણીય સુધારા દ્વારા લોકસભાની મુદત 5 વર્ષથી બદલી 6 વર્ષ કરવામાં આવી? બરાબર, લોકસભાની મુદત 5 વર્ષથી બદલી 6 વર્ષ કરવામાં આવી. પ્રશ્ન નંબર 10, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, 42. બરાબર, 42માં બંધારણીય સુધારા દ્વારા. વાત કરીએ પ્રશ્ન નંબર 11. આઈસી ગોલકનાથ કેસમાં કયો કાયદો ગેરબંધારણીય હોવાની તકરાર ધ્યાને લેવામાં આવી? બરાબર, આઈસી ગોલકનાથ કેસમાં કયો કાયદો ગેરબંધારણીય હોવાની તકરાર ધ્યાનમાં લેવામાં આવી? પ્રશ્ન નંબર 11, તો જવાબ થઈ જશે option number C, Punjab land tenures 1965. બરાબર, પંજાબ લેન્ડ ટેન્યોર્સ 1965, ઓપ્શન નંબર સી આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર 12. ગુજરાત રાજ્યની નગરપાલિકાઓમાં અનુસૂચિત જનજાતિના સભ્યો માટે કેટલા ટકા બેઠકો અનામત રાખવામાં આવી છે? ગુજરાત રાજ્યની નગરપાલિકાઓમાં અનુસૂચિત જનજાતિના સભ્યો માટે કેટલા ટકા બેઠકો અનામત રાખવામાં આવી છે? 7, 14, 14 નગરપાલિકા વિસ્તારમાં તે જાતિના વસ્તીની ટકાવારી જેટલી અને 10%. તો પ્રશ્ન નંબર 12, જવાબ થઈ જશે ઓપ્શન નંબર સી, એટલે કે એ જે નગરપાલિકા હોય એમાં એ વિસ્તારમાં તે જાતિની વસ્તીની ટકાવારી જેટલી, ઓપ્શન નંબર સી આનો સાચો જવાબ થઈ જશે. વાત કરીએ પ્રશ્ન નંબર 13. લોકસભામાં હાલ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કુલ કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? 109, 119, 129 ને 131. જવાબ થઈ જશે પ્રશ્ન નંબર 13, ઓપ્શન નંબર ડી, એટલે કે 131. લોકસભામાં હાલ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટે કુલ કેટલી બેઠકો અનામત રાખવામાં આવી છે? 131, ઓપ્શન નંબર ડી આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 14. કોઈ રાજકીય પક્ષે રાષ્ટ્રકક્ષાના રાજકીય પક્ષ તરીકે માન્યતા મેળવવા ઓછામાં ઓછા કેટલા રાજ્યમાં માન્યતા મેળવેલ હોવી જોઈએ?
કોઈ બી રાજકીય પક્ષ હોય, બરાબર, એને રાજકીય પક્ષ તરીકે માન્યતા મેળવવામાં કેટલા રાજ્યમાં? તો પ્રશ્ન નંબર 14, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, એટલે કે ચાર, બરાબર. ઓછામાં ઓછા ચાર રાજ્યમાં માન્યતા મળેલી હોય તો એ રાજકીય પક્ષ તરીકે માન્યતા મેળવી શકે. વાત કરીએ પ્રશ્ન નંબર 15. 42માં બંધારણીય સુધારા દ્વારા સુધારા 1976થી બંધારણના આમુખમાં સુધારો કરીને ઉમેરવામાં આવ્યું કે, બરાબર. તો 42માં બંધારણીય સુધારા કે જે 1976માં થયેલું, એના બંધારણના આમુખમાં સુધારો કરીને શું ઉમેરવામાં આવ્યું? ઓપ્શન છે વ્યક્તિનું ગૌરવ અને બંધુતાની ખાતરી, વિચાર અભિવ્યક્ત માન્યતા, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા, દરજ્જાની સમાનતા અને રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા. તો પ્રશ્ન નંબર 15, જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા. ઓપ્શન નંબર ડી આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 16. મિનર્વા મિલ્સ કેસમાં સર્વોચ્ચ અદાલત દ્વારા 42માં બંધારણીય સુધારાની કઈ કલમ ગેરબંધારણીય જાહેર કરવામાં આવી? બરાબર. મિનર્વા મિલ્સ કેસમાં સર્વોચ્ચ અદાલત દ્વારા 42માં બંધારણીય સુધારાની કઈ કલમ ગેરબંધારણીય જાહેર કરવામાં આવી? તો પ્રશ્ન નંબર 16, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, 55. ઓપ્શન નંબર બી આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 17. રાજ્યો વચ્ચેની તકરાર સર્વોચ્ચ અદાલતની કઈ હુકુમત હેઠળ આવે છે? બરાબર. રાજ્યો વચ્ચેની તકરાર સર્વોચ્ચ અદાલતની કઈ હુકુમત હેઠળ આવે છે? તો પ્રશ્ન નંબર 17, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી, મૂળભૂત હકુમત. ઓપ્શન નંબર બી આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 18. લોકસભામાં અધ્યક્ષના મતને શું કહે છે? બરાબર. લોકસભામાં અધ્યક્ષના મતને શું કહે છે? તો 18મો પ્રશ્ન, જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, નિર્ણાયક મત. ઓપ્શન નંબર એ, નિર્ણાયક મત આનો સાચો જવાબ થઈ જશે. તો અહીંયા પ્રશ્ન નંબર 19ની જગ્યાએ 9 છે, બરાબર, કન્ફ્યુઝ ના થતા, પ્રશ્ન નંબર અહીંયા ગલત છે. કયા વિકારને કારણે વૃદ્ધાવસ્થામાં મનુષ્યને કાનમાં બહેરાશ થતી હોય છે? કયા વિકારના કારણે વૃદ્ધાવસ્થામાં મનુષ્યને કાનમાં શું થતું હોય છે? બહેરાશ થતી હોય છે. તો પ્રશ્ન નંબર 19, જવાબ થઈ જશે ઓપ્શન નંબર બી. પ્રશ્ન નંબર, સોરી, આનો જવાબ આવી જશે સી. આનો જવાબ શું આવી જશે? સી આવશે, ઓટોસ્ક્લેરોસિસ, બરાબર. આનો જવાબ શું આવશે? ઓટોસ્ક્લેરોસિસ. ઓપ્શન નંબર સી આનો સાચો જવાબ આવી જશે. પ્રશ્ન નંબર 20. સંસદ સત્રના સંદર્ભમાં વપરાતો શબ્દ સાઇન ડાઈનો અર્થ શું છે? બરાબર. સાઇન ડાઈનો અર્થ શું છે? તો પ્રશ્ન નંબર 20, આનો જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, અચોક્કસ મુદત માટે સત્ર મોકૂફ, બરાબર. અચોક્કસ, ફિક્સ ના આવ્યું, અચોક્કસ મુદત માટે સત્ર મોકૂફ, તો એનો શું સાઇન ડાઈ, એનો અર્થ શું થાય છે? અચોક્કસ મુદત માટે સત્ર મોકૂફ. પ્રશ્ન નંબર 21.
કેન્દ્રીય સતર્કતા આયોગના કમિશનરની નિમણૂક સમિતિની ભલામણથી રાષ્ટ્રપતિ કરે છે. આ સમિતિના અધ્યક્ષ તરીકે કોણ હોય છે? બરાબર, કેન્દ્રીય સતર્કતા આયોગના કમિશનરની નિમણૂક સમિતિની ભલામણથી રાષ્ટ્રપતિ કરે છે. બરાબર, નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે સમિતિના ભલામણથી. આ સમિતિના અધ્યક્ષ તરીકે કોણ હોય છે? તો પ્રશ્ન નંબર 21, જવાબ થઈ જશે ઓપ્શન નંબર સી, પ્રધાનમંત્રી. કોણ હોય છે? પ્રધાનમંત્રી આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 22, સર્વોચ્ચ અદાલત ભારત સરકાર અને એક કે વધુ રાજ્યો વચ્ચેનો વિવાદ ચાલી શકે આ તેની કઈ હકુમત કહેવાય? સર્વોચ્ચ અદાલત ભારત સરકાર અને એક કે વધુ રાજ્યો વચ્ચેનો વિવાદ ચાલી શકે છે આ તેની કઈ હકુમત કહેવાય? પ્રશ્ન નંબર 22, જવાબ થઈ જશે ઓપ્શન નંબર એ, મૌલિક હકુમત. જવાબ શું થઈ જશે? ઓપ્શન નંબર એ, મૌલિક હકુમત આનો સાચો જવાબ થઈ જશે. તો 23ની જગ્યાએ પ્રશ્ન નંબર અહીંયા 10 છે, દિવસડી બનાવવા માટે કયા પદાર્થનો ઉપયોગ થાય છે? તો દીવાસળી બનાવવા માટે શાનો ઉપયોગ થાય છે? લાલ ફોસ્ફરસ. ઓપ્શન નંબર એ આનો સાચો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 24, ભારતના સંવિધાનના અનુચ્છેદ 101ની જોગવાઈ પ્રમાણે જો સંસદના કોઈપણ ગૃહનો સભ્ય ગૃહની અગાઉથી પરવાનગી લીધા સિવાય કેટલા દિવસ ગૃહની તમામ બેઠકોમાં ગેરહાજર તો ગૃહ તેની બેઠક ખાલી જાહેર કરી શકે? બરાબર, તો ભારતનું સંવિધાનનો અનુચ્છેદ કયો છે? 101ની જોગવાઈ પ્રમાણે જો સંસદનો કોઈપણ ગૃહનો સભ્ય ગૃહની અગાઉથી પરવાનગી લીધા સિવાય કેટલા દિવસ સુધી ગેરહાજર રહે તો તેની બરાબર બેઠક ખાલી જાહેર કરી શકાય. તો પ્રશ્ન નંબર 24, ઓપ્શન નંબર બી, એટલે કે 60 દિવસ આનો સાચો જવાબ થઈ જશે. ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન છે, યાદ કરી લેજો. 60 દિવસ સુધી ગેરહાજર રહે, બરાબર, પરમિશન લીધા વિના, તો એની બેઠક શું ગણાય? ખાલી ગણાય. પ્રશ્ન નંબર 25 આજના વિડીયોનો લાસ્ટ ક્વેશ્ચન છે. રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ અને રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગ કયા બંધારણીય સુધારાથી રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ અને રાષ્ટ્રીય અનુસૂચિત આયોગ તરીકે અલગ થયું? તો પ્રશ્ન નંબર 25, જવાબ થઈ જશે ઓપ્શન નંબર ડી, 89મો, બરાબર, બંધારણીય સુધારો 2003 આનો સાચો જવાબ થઈ જશે. ત્યારે શું થયું? અને 89માં બંધારણીય સુધારા 2003થી આ શું થઈ ગયું છે? અલગ થઈ ગયું છે. તો વિડીયો તમને કેવો લાગ્યો? બરાબર, થોડા દિવસમાં અમે મેથ્સ અને રિઝનિંગના વિડીયો પણ ચાલુ કરીશ, તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.